નમસ્કાર મિત્રો, હું છું દિનેશ રાવળ. ભારતીય ચલણી નાણાં વિશે સાચી અને સચોટ માહિતી આપનાર આરડી મની કલેક્શન યુટ્યુબ ચેનલમાં દરેકનું દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયામાં મિત્રો વાત કરવાનો છું નિર્ણાયક સિક્કા અડધા આના વિશે. તો શરૂ કરીએ અડધા આના. અડધા આનામાં આગળનો ભાગ અશોક લાયન કેપિટલ છે, જ્યારે પાછળના ભાગમાં ઊભો બળદ, કિંમત અને નીચે વર્ષ લખેલ છે. સમયગાળો ઓગણીસો પચાસથી ઓગણીસો પંચાવન સુધી છાપવામાં આવેલો છે. જ્યારે ધાતુની વાત કરીએ તો કોપર અને નિકલ એમ બંને ધાતુમાં છાપવામાં આવેલો છે. વજનની વાત કરીએ તો બે પોઈન્ટ બાણું ગ્રામ વજન છે તેનું. કદની વાત કરીએ તો ઓગણીસ પોઈન્ટ જીરો આઠ એમએમનો છે. આકારની વાત કરીએ તો ચોરસ આકારનો છે અને ખૂણા ગોળ આકારના છે. વર્ષ ઓગણીસો ને પચાસમાં બોમ્બે અને કલકત્તા મિન્ટમાં સિક્કા છાપવામાં આવ્યો હતો. બોમ્બે મિન્ટનો સિક્કો કોમન કેટેગરીમાં આવે છે અને કલકત્તા મિન્ટનો સિક્કો સ્ક્વેર કેર કેટેગરીમાં આવે છે. ઓગણીસો ને એકાવન, બાવન અને ત્રેપન આ ત્રણેય સાલમાં સિક્કો છાપવામાં આવ્યો નહોતો. ત્યારબાદ ઓગણીસો ને ચોપનમાં બોમ્બે અને કલકત્તા એમ બંને મિન્ટમાં સિક્કો છાપવામાં આવ્યો હતો અને બંને સિક્કા કોમન કેટેગરીમાં આવે છે. ત્યાર પછી લાસ્ટમાં ઓગણીસો ને પંચાવનમાં સિક્કો છાપવામાં આવ્યો હતો ઓનલી ફોર બોમ્બે મિન્ટનો. બોમ્બે મિન્ટનો સિક્કો સ્ક્વેર કેટેગરીમાં આવે છે. હવે મિત્રો વાત કરીએ તો કિંમતની, તો ઓગણીસો ને પચાસમાં કલકત્તા મિન્ટનો સિક્કો જે સ્ક્વેર કેટેગરીમાં આવે છે તેની કિંમત વર્તમાન સો રૂપિયાથી કરીને છસો રૂપિયા સુધી છે. જ્યારે ઓગણીસો ને પચાસમાં છાપવામાં આવેલો બોમ્બે મિન્ટનો સિક્કો સ્ક્વેર કેટેગરીમાં આવે છે, જેની વર્તમાન કિંમત છે સો રૂપિયાથી ચારસો સુધી. તો મિત્રો, આ અમારા ભારતીય ચલણી નાણાં વિશેની માહિતી આપતા દરેક વિડીયા જોવા માટે અમારી આરડી મની કલેક્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરી બાજુમાં આપેલા બેલ આઇકોનના નિશાનને ઓલ કરો, જેથી કરી અમારા અવનવા વિડીયા તમારા સુધી તરત મળી રહે. ધન્યવાદ.